પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં આર્મી જવાન રમણભાઈ રાઠવાનું જનતા દ્વારા ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ઘોઘંબા તાલુકામાં આવેલા લાબડાધરા ગામના વતની રમણભાઈ રાઠવા છેલ્લા 24 વર્ષથી આર્મી જવાન તરીકે જુદા જુદા રાજ્યોમાં દેશની સેવા કરી નિવૃત્ત થયા હતા. તેઓ ઘોઘંબાની SH વરિયા સ્કૂલ ખાતે અભ્યાસ કરી ધોરણ 12 પછી ઉત્તર પ્રદેશમાં આર્મી જવાન તરીકે નિયુક્તિ પામ્યા હતા. તો જુદા જુદા રાજ્યોમાં 24 વર્ષ જેટલો સમય દેશની સેવા કરી આજરોજ તેઓ નિવૃત્ત થઈ રહ્યા છે. ત્યારે નિવૃત્ત થઈને પોતાને વતન પાછા ફરતા ઘોઘંબા તાલુકા મથકે તેઓનું તાલુકાના સમગ્ર લોકો દ્વારા ફુલહાર પહેરાવી અને વરઘોડા સ્વરૂપે તેઓનું સ્વાગત સન્માન કરાયું હતું. તો સુરવીરતાનું પ્રતીક ગણાતા દેશના નવજવાનો પર આ દેશની સમગ્ર જનતા ગર્વ કરતી હોય છે અને તેઓને વારંવાર સલામ કરે છે. તો ઘોઘંબા ગામમાં આજે તેઓનું મામલતદાર કચેરીથી લઈને તાલુકા પંચાયત કચેરી તથા બજારના માર્ગો પરથી લાબડા ધારા ગામ સુધી ડીજેના તાલે અને દેશભક્તિના ગીતો સાથે તમામ લોકો દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું અને તેઓના પરિવારને પણ સૌએ આશીર્વાદ પાઠવ્યા હતા. તો આ કાર્યક્રમમાં પંચમહાલ જિલ્લા ખરીદી વેચાણ સંઘના ડિરેક્ટર મયુર ધ્વજસિંહ પરમાર, તાલુકાના રાજકીય આગેવાનો અને તાલુકા વિકાસ અધિકારી તથા ભાઈઓ, બહેનો અને વડીલો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તો નિવૃત્ત થનાર રમણભાઈ રાઠવાને સૌએ પુષ્પહાર પહેરાવીને સ્વાગત સન્માન કર્યું હતું. તો આર્મીમાંથી સતત 24 વર્ષ ફરજ બજાવીને નિવૃત્ત થયેલા રમણભાઈએ ઘોઘંબા તાલુકાના યુવાનોને સંદેશ આપતા જણાવ્યું હતું કે આપ સૌ પણ દેશની રક્ષા માટે પોતે ઉચ્ચ અભ્યાસ કરો અને તમામ નવજવાનો આર્મી મેન બને તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.
મેં અહીંયા ઘોઘંબા હાઈસ્કૂલની SH Variya હાઈસ્કૂલની અંદર અભ્યાસ કર્યો. 99 મેં 12મી પાસ કર્યું. 12મી પાસ કર્યા પછી 2000ની અંદર જોઈનિંગ કર્યું. 2002ની અંદર બિહાર રેજિમેન્ટ મળ્યું, દાનાપુર ટ્રેનિંગ સેન્ટર મળ્યું. ફર્સ્ટ મારી પોસ્ટિંગ ફૈજાબાદમાં રહી, યુપીની અંદર. યુપીથી સેકન્ડ પોસ્ટિંગ J&K રહ્યું. એના પછી થર્ડ પોસ્ટિંગ અમૃતસર. આ રીતે લગાતાર આમાં પોસ્ટિંગ ચાલતી રહી અને 24 વર્ષનો સમય પાર કર્યો. 24 साल के अंदर आज बहुत खुशी महसूस कर रहा हूँ कि आज देश के लिए इतने युवान और इतने आदमी जिस समय में ભરતી થયો એ વખતે મેં આટલો બધો નહીં વિચાર્યું કે આટલો બધો મને આ લોકોનો પ્યાર મળશે, પણ આજ આ ચીજ દેખીને બહુ જ ખુશ છું. અગર મને દેખીને ઓર બી માણસો ફૌજની અંદર જોડાય.
આજની યુવા પેઢીને તમે શું સંદેશો પાઠવશો?
બસ આજની યુવા પેઢીને એ સંદેશ આપું કે દેશની સુરક્ષા કરવાની હર આદમીની ફરજ છે, તો હર આદમી આગળ આવે અને દેશની સુરક્ષાની અંદર યોગદાન કરે.
યોગેશ કનોજિયા સાથે CN24 news, Ghoghamba.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.